Tapi જિલ્લાના નિઝર તાલુકા નજીક આવેલ વેલદા ટાંકી પાસે પાણી પુરવઠા વિભાગના હેડવર્ક્સમાંથી ક્લોરીન ગેસ લીકેજ થવાની એક અત્યંત ગંભીર ઘટના સામે આવી છે, જેના કારણે આસપાસના લગભગ વીસ ગ્રામ પંચાયતની ખેતીવાડીને ભારે નુકસાન પહોંચ્યું છે. આ ઘટના તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ સવારે લગભગ નવ વાગ્યે બની હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ આ બેદરકારી માટે કોણ જવાબદાર છે તે સવાલ ઊભો થયો છે. પ્રાથમિક માહિતી અને ખેડૂતોના દાવા મુજબ, પાણી પુરવઠા વિભાગની યોજનાના હેડવર્ક્સમાંથી આ ક્લોરીન ગેસ લીકેજ થયો હતો, જેની માત્રા આશરે નવસો કિલોગ્રામ જેટલી હોવાનો અંદાજ છે. ગેસ લીક થવાના કારણે આજુબાજુના ખેતરોમાં ઉભેલા નાના મોટા ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ ઝેરી ગેસના ફેલાવાને કારણે ઊભા પાકનો નાશ થયો છે. વધુમાં પાણીમાં પણ દુર્ગંધ આવવા લાગી હોવાથી આસપાસના પશુઓ માટે પણ ગંભીર ખતરો ઊભો થયો છે. આ ઘટનાથી ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે પાણી પુરવઠા વિભાગની ઘોર લાપરવાહી અને પાણીની ટાંકીની જાળવણીમાં ધ્યાન ન આપવાના કારણે જ તેમને પાક ગુમાવવાનો વારો આવ્યો છે અને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો સમય આવ્યો છે. નુકસાન સહન કરનારા વીસ ગ્રામ પંચાયતના ખેડૂતોએ એકજૂથ થઈને નિઝર મામલતદારને આવેદનપત્ર સુપરત કર્યું છે. તેમની મુખ્ય માંગણી છે કે આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ કે કર્મચારીઓ સામે તાત્કાલિક અને કડક પગલાં ભરવામાં આવે. ખેડૂતોને તેમના ગુમાવેલા પાકનું પૂરું અને વ્યાજબી વળતર ઝડપથી ચૂકવવામાં આવે. ખેડૂતોએ લેખિત રજૂઆત કરીને મામલતદારને આ મામલે ગંભીરતાથી કાર્યવાહી કરવા વિનંતી કરી છે. આ ઘટનાએ પાણી પુરવઠા વિભાગની યોજનાના હેડવર્ક્સની જાળવણી અને સુરક્ષા વ્યવસ્થાની બેદરકારીને છતી કરી દીધી છે. ક્લોરીન જેવા જોખમી ગેસનું આટલી મોટી માત્રામાં લીકેજ થવું એ સ્પષ્ટ દર્શાવે છે કે સુરક્ષાના નિયમો અને જાળવણી પ્રત્યે ઘોર ઉપેક્ષા સેવવામાં આવી રહી છે. સવાલ એ છે કે આટલી મોટી બેદરકારી છતાં અત્યાર સુધી જવાબદાર સામે કેમ કોઈ પગલાં લેવાયા નથી? સ્થાનિક વહીવટી તંત્ર આ મામલે શું કાર્યવાહી કરે છે અને ખેડૂતોને કેટલું અને ક્યારે વળતર ચૂકવાય છે તે તો આવનાર સમયમાં જોવું રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.